તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. ને મિત્રો, આજે આપણે વાત કરવાના છે કે આપણા વિજયભાઈ રૂપાણીનું જે પ્લેન ક્રેશની અંદર અવસાન થયું હતું એ તો તમને બધાને ખબર જ હશે. પણ મિત્રો, જ્યારથી તે ઘટના બની છે અમદાવાદની પ્લેન ક્રેશની અંદર, ત્યારથી મિત્રો બહુ સોશિયલ મીડિયાની અંદર વિડીયો વાયરલ થઈ રહ્યા છે, બહુ ફોટો વાયરલ થઈ રહ્યા છે, અલગ અલગ પ્રકારના તમને ન્યૂઝ સાંભળવા મળી રહ્યા છે. તો ત્યારબાદ મિત્રો, વાત કરવામાં આવે તો એની અંદર અનેક પ્રકારના મિત્રો ઘટનાઓ સામે આવી રહી છે. અને આગળ વાત કરવામાં આવે તો મિત્રો કે એની અંદર મિત્રો અનેક લોકો એમના પરિવારજનોને ગુમાવ્યા છે. અનેક નાના બાળકો હતા, મોટા વડીલો હતા, મહિલાઓ હતા, અનેક લોકો એમના જીવ ગુમાવ્યા છે. તો મિત્રો, સૌથી પહેલાં વાત કરવામાં આવે તો એની અંદર આપણા પૂર્વ મુખ્યમંત્રી એવા વિજયભાઈ રૂપાણી પણ એની અંદર હાજર હતા અને એમનું અવસાન થયું છે. તો મિત્રો, આગળ વાત કરવામાં આવે તો સૌથી પહેલાં મિત્રો, તમે કોમેન્ટ બોક્સમાં ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં, કારણ કે મિત્રો આ ઘટના કંઈ નાની ઘટના નથી અને આ વર્લ્ડ લેવલની સૌથી મોટામાં મોટી ઘટના છે. કારણ કે મિત્રો, આવી ઘટના કોઈ દિવસ કોઈ ઘટી જ નથી. તો મિત્રો, વાત કરવામાં આવે તો આગળ આપણા વિજયભાઈ રૂપાણીના હવે અંતિમ સંસ્કારની ઘડીઓ આવી ગઈ હતી અને ત્યારબાદ મિત્રો એમના અંતિમ સંસ્કારની અંદર કેટલા લોકો એને કોણે કોણે હાજરી આપી હતી એની મિત્રો આગળ હું તમને વિડીયો બતાવવાનો છું. તો છેલ્લે સુધી જોડાયેલા રહેજો અમારી યુટ્યુબ ચેનલ ઉપર. પણ જો ચેનલ ઉપર પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં, કારણ કે મિત્રો સૌથી પહેલાં તમને અવનવા ગુજરાતી વિડીયો આપણી ચેનલ ઉપર જોવા મળી રહેશે. પણ મિત્રો, સૌથી પહેલાં આગળ વાત કરવામાં આવે તો ઘણા લોકો તો સોશિયલ મીડિયાની અંદર એવું પણ જણાવી રહ્યા છે કે પ્લેન ક્રેશની અંદર કોઈને કોઈ પાયલોટનો વાંક હતો કે પછી કોઈ પેસેન્જરનો વાંક હતો. ઘણા બધા એવા વિડીયો પણ સોશિયલ મીડિયાની અંદર આવી રહ્યા છે. તો મિત્રો, ખરેખર તમે પણ કોમેન્ટ બોક્સની અંદર જણાવજો કે આ કુદરતી આફત કહેવાય કે પછી કોઈ પણ વ્યક્તિનો આની અંદર હાથ હોઈ શકે છે અથવા તો પાયલોટનો પણ આની અંદર હાથ હોઈ શકે છે. પણ મિત્રો, આગળ વાત કરવામાં આવે તો વિજયભાઈ રૂપાણી હવે એમને આપણે ખોઈ દીધા છે, કારણ કે મિત્રો એ આપણી વચ્ચે હવે રહ્યા નથી. અને મિત્રો, જ્યારથી તે વિજયભાઈ રૂપાણી આપણા મુખ્યમંત્રી હતા એ થોડોક ટાઈમ રહ્યા હતા, પણ બધાના દિલની અંદર એ જગ્યા રાખીને ગયા છે, કારણ કે કોઈ વ્યક્તિ એવો નહીં હોય કે વિજયભાઈ રૂપાણીને ભૂલી શકે. કારણ કે મિત્રો, વિજયભાઈ રૂપાણીની સાથે સાથે ઘણા લોકો પણ અવસાન પામ્યા.